શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોરીવાલાના મુલતાઈથી મધ્યપ્રદેશ, તાપીના ઉદ્ગમ સ્થાનથી સૌ સખાઓ મિત્રોને પ્રણામ. અહીં અમે લોકો સૂર્યયાગમાં ભાગ લેવા આવ્યા છે. અઢાર ઓગણીસ વીસ સૂર્યયાગ છે. એક સાથે બે જગ્યાએ સૂર્યયાગ છે. એક તાપીના ઉદ્ગમ સ્થાન મુલતાઈ અને તાપીનો જ્યાં અંત આવે છે એના વહેણનો તે સુરત ડુમસ ખાતે, બંને જગ્યાએ એક સાથે સૂર્યયાગ આજથી શરૂ થાય છે. ગઈકાલથી જ હું અહીંયા આવી ગયો છું. શ્રી ગુરુદેવ દત્ત. જ્યારે જ્ઞાનની સાથે ભક્તિ ભરે છે, જ્ઞાન એટલે આપણો સનાતન ધર્મ, એના સંસ્કાર, એની સંસ્કૃતિ, એના વેદો, ઉપનિષદો, એના શાસ્ત્રોનું જ્ઞાન ને એની સાથે જ્યારે ભક્તિ ભરે છે ત્યારે એ વ્યક્તિ મતીને ઋષિ બની જાય છે. ત્યારે એ વ્યક્તિ મતીને ઋષિ બની જાય છે. સમજાયું? તો જ્ઞાનમાં જ્યારે આ રીતની ભક્તિ ભરે છે ત્યારે વ્યક્તિ મતીને ઋષિ બની જાય છે. અને ગુરુદેવો, અવધૂતો અને અમારા લોકોનું એક જ કામ છે કે આવા જ્ઞાની વ્યક્તિઓને ભક્તિ તરફ વારવા. પ્રશ્ન એ છે કે આવા ભક્તિ તરફ વારે એવા સંતો અને મહામાનવોને ઓળખવા કઈ રીતે? એના માટે પણ આપણો સનાતન ધર્મ, એના સંસ્કાર અને એના શાસ્ત્રોને એકવાર જીવનમાં સાંભળો, એનું અધ્યયન કરો તો તમને સાચા ગુરુઓ અને સંતોની ઓળખ થાય છે કે ગુરુ કેવા હોય છે, એનું તપ કેવું હોય છે, એનો પ્રભાવ કેવો હોય છે. તમે રામાયણ કે મહાભારતની સિરિયલમાં જોયું હશે, ઋષિઓ, ગુરુઓ અને સંતો, અવધૂતો એ કુટીરોમાં રહે છે, આશ્રમોમાં રહે છે ને એમનામાં તપ અને જપ એટલું હોય છે, એમને એટલી શક્તિ સંચલિત કી હોય છે, સર્જિત કરી હોય છે કે શાપ આપવા માટે શક્તિમાન હોય છે, એ આશીર્વાદ આપી શકે છે, તમારા દુર્ભાગ્યને સૌભાગ્યમાં ફેરવી શકે છે. તો એવા ગુરુઓને આપણે પસંદ કરવા જોઈએ.
એવા ગુરુ આજના જમાના પણ છે, બસ તમારે શોધ કરવાની છે. શુભ આસ્થા અને નિષ્ઠા હોય તો એવા ગુરુઓ પણ મળી રહે છે. મહેલોમાં રહેનાર, ભવ્ય મકાનોમાં રહેનાર, અને તમે કોઈ પણ કાર્યમાં તેની પાસે જાઓ ને એમાં એને થર્ડ વ્યક્તિની સહાય લેવી પડે, એ ગુરુ નથી. ગુરુ એટલા શક્તિશાળી હોય છે, સામર્થ્યવાન હોય છે કે એક અંગૂઠો દબાવે ને ભાઈ, તો તે એરિયામાં પ્રલય લાવી શકે છે, પાણીના પ્રવાહને અટકાવી શકે છે. એ ધારે તેટલું પ્રલયને અટકાવી શકે છે, એ સર્જન કરી શકે છે. ગુરુ પરમ પરમપિતા પરમાત્માનો જ એક અવતાર હોય છે. એવા ગુરુઓની શોધ કરો તો તમારી પાસે જ્ઞાન હોય તો એની સાથે જ્ઞાન હોય તો તમને ભક્તિમાં વારે છે, અને તમે અજ્ઞાની હોય તો પ્રથમ તો ગુરુ જ્ઞાન આપે છે. અને સમર્થ ગુરુની એક વિશેષતા હોય છે કે અજ્ઞાની શિષ્યોને શાસ્ત્રો ભણાવ્યા વિના પણ અનુભવથી જ્ઞાન આપે છે. જેમ કે અમારા જેવાને અનુભવ સે જ્ઞાન પિલાએ ગયે. તો આપણા સનાતન ધર્મનું જે કંઈ પણ પતન છે એની પાછળનું એક જ કારણ છે કે આપણે શાસ્ત્રો અને શસ્ત્રથી આપણને વિમુખ કરી દેવામાં આવે. આપણી જે ગુરુ જૂની ગુરુ પરંપરા હતી એમાં શિક્ષણમાં શાસ્ત્રોનું અધ્યયન તો હતું, પણ એની સાથે આપણને શસ્ત્ર વિદ્યા પણ આપવામાં આવી. આજની અંગ્રેજોનો ગુલામકાર આવ્યો, મુગલોના રાજમાં પણ આપણા શાસ્ત્રોનો અને એનો વિનાશ કરી દેવામાં આવ્યો. નાલંદા વિદ્યાલય એનું એક ઉદાહરણ છે. આપણા શાસ્ત્રોની અંદર ભેળસેળ કરવામાં આવી. અંગ્રેજોના રાજમાં પણ એ જ કાર્ય કરવામાં આવ્યું. અને અંગ્રેજોએ તો શાસ્ત્રો અને શસ્ત્રોની વિદ્યાથી જ આપણને વિમુખ કરી દઈને એ લોકોને આપણે આજનું જે હાઈસ્કૂલને બધું કોન્વેન્ટ સ્કૂલ છે એમાં આપણને જોડી દીધા છે. એટલે આપણે મૂળે શાસ્ત્રો અને શસ્ત્રથી વિમુખ થયા ત્યારથી હિન્દુ કમજોર પડવા લાગ્યો, એનામાંથી એકતા જવા લાગી છે. તમે જોયું હશે કે ગુરુકુળમાં રાજા અને રંક એક સાથે ભણતા હતા. એમ આજે બધી જુદી જુદી કેટેગરીની સ્કૂલ છે. સમાજને જાતપાતમાં વિભાજિત કરી દેવામાં આવ્યો છે. એ આપણી કોઈ કમજોરીમાં જ આ બધું થયું છે. જ્યારે આપણે કોઈ કમજોર હોય છે, આપણે કમજોર હોઈએ છીએ ત્યારે જ કોઈ આપણા જીવન પદ્ધતિમાં, આપણા સમાજમાં આપણા આપણી સંસ્કૃતિમાં કોઈ બીજી સંસ્કૃતિ ત્યારે જ પરિવર્તન કરી શકે છે કે જ્યારે આપણે કમજોર હોઈએ છીએ. અને આપણે કમજોર હોવાની શરૂઆત ક્યારથી થઈ? જ્યારથી હિન્દુઓમાં હિન્દુઓને જાતપાતમાં જોડી દેવામાં આવ્યા. તમે ઉચ્ચ વર્ણના છો કંઈ નહીં, તમે ઉચ્ચ વર્ણની જેમ જીવો, પણ જે નીચલા જે ચાર વર્ણો છે, હું જેટલા પણ વર્ણો છે એને પણ સાથે લઈને ચાલો. મેં તમને શું કીધું? અનુભવ સે જ્ઞાન પિલાએ ગયે. હા, જે જ્ઞાન છે તેને ભક્તિમાં વાળીને ગુરુ એને ઋષિ બનાવી દે છે. હા, તો એમાં જાતપાત કંઈ આવતું જ નથી. આત્મા હલકા વર્ણને તમે જેને સમજો તે, નીચ વર્ણ સમજો તે, બધા જ વર્ણની અંદર આત્મા એક જ છે સૂર્ય સ્વરૂપે. આજે એટલે તો અમે સૂર્ય યાગ કરવા જઈએ છીએ, બરાબર? તો આત્મા તો એક જ છે, વર્ણ એના જન્મને કારણે છે. તમે એનો ભેદ રાખો તો વર્ણોને કારણે, આત્માથી ભેદ નહીં રાખો. ઓળખ વર્ણની રાખો પણ આત્માથી ભેદ નહીં રાખો. સમજી ગયા? મારો આજે કંઈ સંવાદ છે નિત્ય કોઈ પણ ધર્મની વ્યક્તિ સાંભળી શકે છે, કારણ કે આત્મ સ્વરૂપે આમ આપણે બધા એક જ છે. દરેકની માન્યતા, વિચાર જે બચપનથી એને જે આપવામાં આવ્યા છે એ પ્રમાણે એ પ્રાણી, એ મનુષ્ય જીવતો હોય છે, એમાં એનો કોઈ વાંક નથી હોતો. અને અમે એક સનાતન બેઝ લઈને આવીએ છીએ કે જેથી કરીને એક સરખું બધાને પ્લેટફોર્મ બની રહે. અને એ સનાતન બેઝ શું છે? માણસને માણસ બનાવવો. માણસ માણસ બની જાય ને તો એ જ એક પરમ ધર્મ છે. એક એવરેજ ધર્મ શું છે આખા સંસારનો? માનવતા. એમ કોઈ પણ જીવની હત્યા ન કરવી, પરસ્પર દેવો ભાવથી જોવું, વસુદેવ કુટુંબ ભાવથી જોવું, એ એક એવરેજ ધર્મ છે. એક બધા ધર્મોનો સાર છે. અને આ પૃથ્વી પર અત્યારે બધા ધર્મોનો એક સાર એની સ્થાપવાની જરૂર છે. ઘણા મિત્રોએ મને પ્રશ્ન કર્યો કે આ બધા આક્રાંતાઓ આપણે ત્યાં ઘૂસી ગયેલા છે તેનું શું, ક્યારે ઘૂસ્યા? આપણામાંથી જ કોઈને કોઈની કમજોરી હોય ત્યારે તો કોઈ દરવાજો ખુલ્લો છે ને ભાઈ. હા, સરદાર પટેલને તે વખતે સુકાન હોંપી દીધું તો આપણા દેશની આવી હાલત નહીં થાત. ખેર જે એક ઇતિહાસમાં જે થઈ ગયું તે થઈ ગયું, બરાબર. હજુ પણ આપણે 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 કોઈને કોઈ દરવાજા ખોલ્યા છે ત્યારે તે લોકો ઘૂસે છે ને. એટલે આપણા રાજકારણીઓ, આપણા ચૂંટેલા નેતાઓના પોતાના કોઈને કોઈ સ્વાર્થને કારણે ઘૂસેલા છે. હવે એનું કાર્ય સરકાર જ કરશે. તમે તમારા સંરક્ષણ માટે શાસ્ત્રો અને શસ્ત્રને અપનાવો. આપણા દેવી દેવતા પાસે જે શસ્ત્રો છે તે રાખો. બીજું, તમારી સોસાયટીની મિટિંગ કરો, તમારા ક્ષેત્રમાં એક મિટિંગ કરો અને બધા હિન્દુઓને એક કરો. પહેલાં એક તો થાવ. તમે એક જ નથી થતા તો પરમાત્મા શું કરે?
ચાર માણસ તમને મારવા આવે ને તમારા ઘરમાં ચાર પોયરા હોય, બરાબર, ને ચારમાં એકતા નહીં હોય, હા, તો મા બાપ શું કરે? તમે ચારે ચાર એને સક્ષમ છો, એ ચાર મારવા આવે એનો મુકાબલા કરવા, પણ તમારા ચારમાં એકતા નથી. એકતા નથી એટલે એકબીજાના બચાવ માટે તમે લડશો નહીં, સંયુક્ત થઈને લડશો નહીં, તો એ ચાર તમને મારી જ જવાના છે. એકતાની સ્થાપના આપણા આપણે કરવાની છે. સંતો ઋષિમુનિઓ કરે જ છે, બાગેશ્વર બાબા પણ કરે છે, એવા ઘણા સંતો અવધૂતો અત્યારે જેટલા યુટ્યુબ પર હોય છે બધા બાબાઓ, તે પણ આ બધું કામ કરે જ છે. પણ આપણે સાંભળીને ખાલી ચાલ્યા, ઘરે જઈને આપણે પાછા એ જ ભ્રમમાં રહીએ છીએ. એટલે પહેલાં તો તમે બોટમ લેવલ પર એકતાની સ્થાપના કરો, તમારા બાળકોને એવા સંસ્કાર આપો, તમારા પત્નીને એવા સંસ્કાર આપો, તમારી જે સોસાયટી હોય એમાં બધા વર્ણના જે લોકો હોય એમાં એકતાનું સ્થાપન, તમારો જે ક્ષેત્ર હોય એના જે કોર્પોરેટર હોય કે જે કંઈ પણ ધારાસભ્ય હોય એ બધા એકતાનું કામ કરે. પહેલાં હિન્દુઓ એક તો થાવ, બધું જ ઋષિમુનિઓ અને સંતોના વધુ પર પર હું છોડી રહ્યો છું. તમારા કારણે ભવિષ્યમાં નાગા બાબાએ મેદાનમાં ઉતરવું પડે. એ તમારામાં એકતા જ નથી. મેં હમણાં જ કીધું ને, ચાર મારવા આવે તો ચાર તમે છો જ, બરાબર, તમારામાં એકતા નથી. લશ્કરમાં સંગઠન નહીં હોય તો કઈ રીતે દુશ્મનની સેનાનો મુકાબલો કરી લે છે? ભારત સરકારે હવાઈ દળ એટલે કે વાયુદળ એટલે એરફોર્સ, નેવી અને આપણું જે પાયદળ કહે છે તે, હા, તો એની એની વચ્ચે એક સંકલન રાખ્યું. બિપિનભાઈને બનાવેલા દુશ્મનો એને ઉઠાવી દીધા, બિપિન રાવતને. એનું મહત્ત્વ કેટલું છે કે જે ત્રણેય પાંખ વચ્ચે એકતા હોય, સંકલન હોય. ભારત સરકારે એની સ્થાપના કરી છે, તો એ ત્રણેય પાંખની વચ્ચે એકતા હોય, સમન્વય હોય તો દુશ્મનનો મુકાબલો કરી શકે, બરાબર. હવે એરફોર્સ, નેવીવાળા અને આ પાયદળવાળા, હા, આર્મી, એ જો એ પોતપોતાની રીતે લડવા જાય તો જીતી શકે દુશ્મનને? નહીં જીતી શકે. એમ આપણે જે હિન્દુઓ જે બધા વર્ણો છે, જાતભાત વર્ણો છે, એની વચ્ચે એક સમન્વયની જરૂર છે, એકતાની જરૂર છે, બરાબર. તમારી પોતાની ઓળખાની પોતાનો ગર્વ છે, સમજી ગયા? હા, કોઈ ઊંચ નીચ નથી હોતું. આત્મા તો બધાની અંદર એક જ છે, સૂર્ય સ્વરૂપે. જ્યોતિષ શાસ્ત્રમાં તમે કુંડલીમાં જો, સૂર્ય આત્માનો કારક છે, બરાબર. તો આત્મા તો આપણા બધાની અંદર જ છે, પરમપિતા પરમાત્માનો સ્વરૂપે. વર્ણનો ભેદ છે, તે વર્ણનો ભેદ ઇન્ડિયન આર્મીની ત્રણ પાંખ છે એના જેવું જ છે. એટલે ત્રણેય પોતપોતાની રીતે સક્ષમ છે દુશ્મનનો સામનો કરવા માટે, પણ એ ત્રણ વચ્ચે એકતાની જરૂર છે.
તો અમારા જેવાના સંવાદ જે છે તે તમને બધાને એક કરવા માટે છે. એક રહો નેક રહો, હું લખું છું ને મારા આર્ટિકલમાં, એક રહો નેક રહો સૌના દિલોમાં રહો. એમને એમ થોડો લખું છું ભાઈ, આ લખવા પાછળનો અર્થ સમજો. એક રહો નેક રહો સૌના દિલોમાં રહો. એમ તમે ઘાંચી હો કે સુથાર હોય કે વાણિયા હોય કે બ્રાહ્મણ હોય, એ તારી ભાઈ એક ઓળખાણ છે. હે, આપણા બધાને એક જ ભગવાન છે, રામ કૃષ્ણ શંકર હનુમાન શ્રી ગુરુદેવ દત્તાત્રેય ભગવાન. આપણા બધાના બાપ પણ આ જ છે, પરમપિતા પરમાત્મા. તો આપણી વચ્ચે ભેદ કેવી રીતના હોય? હે, જે રીતના સંજયને સંજયને ઓળખે, મારા ભાઈને કલ્પેશ તરીકે ઓળખે, તે રીતના આ બધા વર્ણ છે. તમે બધી વર્ણની દુકાન લઈને બેસી ગયા એટલે એકતા નથી. જેમ ભારતીય લશ્કરમાં એકતા હોય તે રીતના તમારા વચ્ચે એકતા હશે તો તમે દુશ્મનોનો સામનો કરી શકો. સમજી ગયા? આનાથી વિશેષ મારે શું સમજાવું? ઘણા મિત્રો મને મેસેજ કરે છે અને પ્રશ્ન કરે છે, ભાઈ પહેલાં આપણે આ કામ કરવાનું છે. તમારામાં એકતા જ નહીં હોય તો તમારા ઈષ્ટદેવ પરમાત્મા પણ તમને કઈ રીતે મદદ કરી શકે? હે ને? ભગવાન કૃષ્ણ હતા, પાંચ પાંડવો એની હાથે જેટલા પણ હતા એની વચ્ચે એક સંકલન કર્યું. યુધિષ્ઠિરને આ જવાબદારી આપી, અર્જુનને આ જવાબદારી આપી, બધા ભાઈઓને અલગ અલગ જવાબદારી, બધા ભાઈઓ એક થઈને લડ્યા તો કૌરવો જેવી વિશાળ સેનાને હરાવી શક્યા. દરેક પોતપોતાની રીતે લડતે તો હે તો જીતી રહેલા હતા. એ રીતે સર્વ વર્ણની વચ્ચે એકતાની જરૂર છે. સર્વ પંથને આપણી વચ્ચે જે છે તેની વચ્ચે એકતાની જરૂર છે. હજુ પણ આપણે જોઈએ છે દરેક પંથ દ્વારા પોતાની પીપુડી વગાડવામાં ઊંચા નથી આવતા. એટલે વચ્ચે એક મેં વિડીયોમાં ખાસ કહ્યું કે તમારો જે પણ પંથ હોય, તમારા જે પણ ગુરુ હોય, એ તમને જે પણ નામ સ્મરણ કરાવતા હોય, તો તમે રામ કૃષ્ણ શંકર હનુમાન શ્રી ગુરુદેવ દત્તાત્રેય ભગવાન જે આપણા ઈષ્ટદેવ છે, ગણપતિ દાદા, બરાબર ને, તો એ નવદુર્ગા, બરાબર ને, એને એને લઈને ચાલો. એને લઈને ચાલશો તો તમારા શિષ્યોમાં, આ પંથના દરેક પંથના શિષ્યોમાં ત્યારે એકતા આવશે. આ પેટા શું છે, દરેક પંથ ખાલી એની જ પીપુડી વગાડે છે અને એ આપણા ભેજામાં એવું ભૂસું ભરાવી દેવામાં આવે એટલે આપણી વચ્ચે એકતા નથી. એમ ત્યાં સુધી કે મારો જ ગુરુ શ્રેષ્ઠ, એટલી હદે આપણી અંદર ભેદ છે. ભાઈ બ્રહ્માંડમાં ગુરુ તત્વ એક જ છે. તમારા જે ગુરુ છે ને એ સ્થૂળ સ્વરૂપે છે, એ ગુરુ તત્વનું એક પ્રતીક સમાન છે. બાકી આ પૃથ્વી પર બધા ગુરુ એક જ છે, ગુરુ તત્વ એક જ છે. એ ગુરુ તત્વની પ્રેરણાથી જ હું પણ તમારી સામે આવું છું. આ બોલું છું હું નહીં બોલતો, ગુરુ તત્વ જ બોલે. એટલે તમારા બધાના ગુરુઓ વચ્ચે પણ ભેદ નહીં કરો, બરાબર ને? હા, પણ ગુરુને પારખો. એમ ત્યાં બોલ બચ્ચન તો નથી ને, જેની દુઆ માત્રથી, જેના આશીર્વાદ માત્રથી તમારા દુર્ભાગ્ય સૌભાગ્યમાં ફેરવાઈ જાય તે ગુરુ છે. જે સર્વને લઈને ચાલે છે, સર્વ વચ્ચે સમાનતા રાખે છે એ ગુરુ છે. જે રામકૃષ્ણ, શંકર, હનુમાન, શ્રી ગુરુદેવ દત્તાત્રેય ભગવાન આપણી આપણા સનાતન ધર્મ અને એની સંસ્કૃતિના બધાના ઈષ્ટદેવોને માને છે તે ગુરુ છે. બાકી બધા ભાગલા પારું ને રાજકારણી છે. કોઈને મારો સંવાદ ગમે ન ગમે, બરાબર ને? પછી સત્ય છે એ જ તો બોલવા આવ્યા છે. બાકી આ યુટ્યુબ ચેનલ પર અમારે આવવાનો મતલબ હું આટલે દૂર ફરવા આવ્યો છું ત્યારે પણ હું તમારી સાથે આવ્યો છું સમય કાઢીને, એની પાછળનું કોઈક તો કારણ હશે ને. હવે એ સમય આવી ગયો છે કે આપણા બાળકોને શાળાઓના પુસ્તકીય જ્ઞાન સિવાય અઠવાડિયાનો એક દિવસ શનિ રવિની રજામાં તમારી સોસાયટીઓમાં, બરાબર ને, તમારા મોહલ્લામાં કોઈ પ્રખર વિદ્વાનને બોલાવીને શાસ્ત્રોનું જ્ઞાન આપવાનું. શાસ્ત્રો કંઠસ્થ કરવાનું નથી કહેતો, શાસ્ત્રોને સાંભળે, તમારી ભાષામાં સંભળાવે એવા જ્ઞાનીઓ બોલાવો. એટલે બધા ધર્મ તમારા જે હિન્દુ છે, સનાતન હિન્દુ, એમાં જેટલા પણ પંચવાળા છે બધાને ત્યાં બેસાડો. સમજાય છે? હા, પછી એ જૈન હોય, બુદ્ધિસ્ટ હોય, બધાને ત્યાં બેસાડો. બધા એ શાસ્ત્રોને સાંભળો. તમારા અંદર કોઈ પણ હોય, ઘાંચી હોય, મોચી હોય, દરજી હોય, આ જેટલા પણ હોય, ખત્રી હોય, ક્ષત્રિય હોય, હા, જેટલા પણ હોય બધા આપણે બધા એક જ છે. એ બધા એક જ પ્લેટફોર્મ પર બેસીને આપણા શાસ્ત્રોને સાંભળે અને શસ્ત્રોને પણ શીખે, એવી હવે જરૂરી થઈ ગયું છે. આ તમે કરશો તો તમારા વચ્ચે એકતા આવશે, એકબીજા માટે મરી મીટવાની ભાવના આવશે અને તમે સંગઠિત થશો તો તમે વિધર્મીઓનો સામનો કરી શકો. જે જે કાર્ય સરકારે કર્યું છે, ત્રણેય ફૌજને એક કરી છે, એમની વચ્ચે સમન્વય કર્યો છે, તેવું તમારે કરવાની જરૂર છે. એમ તમે આટલું નહીં કરો તો પરમાત્મા તમારી શું મદદ કરી શકે? અને બીજી વાત, તમે આ નહીં કરશો ને ભાઈ, અને તમારો સંહાર પણ થશે ને, વિધર્મીઓને તો થવાનો, તમારો પણ તમારો પણ થશે જ, કારણ કે તમારામાં એકતા નથી. હમ તો પણ કે સનાતન ધર્મ પરિવરવાનો નથી. સનાતન બ્રહ્માંડથી છે, મૂળ છે, એને એ તો કોઈને કોઈ રીતે સનાતન ધર્મની અહીંયા ફરી સ્થાપના કરી રહે. એના અસ્તિત્વને ખતમ કરનારો કોઈ પાયકો જ નથી. હમ પણ તમારે અર્જુનની જેમ લડવું છે કે પછી કાયરની જેમ? કાયરતા ક્યારે આવશે? એકતાની હશે, એકતાની હશે, સંગઠનની હશે. એના માટેનું એક સારામાં સારું ઉદાહરણ આપ્યું કે તમારા મોહલ્લામાં અઠવાડિયામાં એક દિવસ, પંદર દિવસે એક દિવસ, મહિનામાં એક દિવસ, બે મહિનામાં એક દિવસ, જે રીતે તમને અનુકૂળ હોય, બાળકોને, યુવાઓ બધા મારી પેઢીના પણ શાસ્ત્રોને પણ સાંભળે, શાસ્ત્રોનું જ્ઞાન પ્રાપ્ત કરે અને જ્ઞાન પ્રાપ્ત કરે તો ભક્તિ અંદર સંકલિત થશે તો તમે ઋષિ જેવા બનશો. અને સાથે આપણા જે ઈષ્ટદેવો છે એમને જે આવડે છે એવા શસ્ત્રો પણ શીખવે. મહાદેવનું ત્રિશૂળ, ભાલા, હે ને, યુધિષ્ઠિરની જેમ ખાલી ભાલાની પણ આવડત હોવી જોઈએ. આપણા અસલના દાદાઓને તો ડાંગ ફેરવતા જોરદાર આવડતી હતી, આપણને કંઈ જ નથી આવડતું. અને પછી ખાલી તમે મેસેજ કરીને પ્રશ્ન કરો છો કે આપણું સનાતન ધર્મનું શું છે. અરે ભાઈ, તું સનાતન ધર્મમાં તો તું કેટલો સજ્જ છે, તે કેટલાને એક કર્યા, એ એક કરવાનું કાર્ય કેટલું કરે છે. અમે લોકો રોજ આવીએ છીએ ને, અમે આજ તો કાર્ય કરીએ છીએ, તમને તમારી સાથે આધ્યાત્મિક ચર્ચા પણ કરીએ છીએ, તમને તમારી સાથે જ્ઞાનની વહેંચણી પણ કરીએ છીએ, તમને એક કરવાનો પણ પ્રયત્ન કરીએ છીએ. અમે તો કંઈ ને કંઈ કરીએ છીએ ને, તમે પણ કરો ને, ફરિયાદ નહીં કરો ભાઈ, કંઈક કરો, એક થાવ, શરૂઆત કરી દો તમારા મોહલ્લાઓથી, તમારી સોસાયટીઓથી. શાસ્ત્રો બધા સાથે બેસીને સાંભળો, પંડિત પાસે તમારી ભાષામાં સાંભળો, કંઠસ્થ નથી કરવાનું. અને શક્ય હોય ને તો શસ્ત્ર વિદ્યા પણ શીખો, સમજ્યા? તલવાર રાખવાથી કંઈ થતું નથી. તલવારને આમ ફેરવતા હોય છે ને, ફેરવશો તો કાંડામાં જોર આવે, બાહુમાં જોર આવે, એને પ્રેક્ટિસ થાય તો કંઈ તમારી પાસે આવે તો. હં તમે બધા એક થાવ, બધા જુદા જુદા પંથના, હમ આપણા વચ્ચે એકતા થશે હમ તો સનાતન ધર્મના રક્ષણમાં તમારો કંઈ ફાળો હશે. બાકી અર્જુન નહીં લડતે ને ભાઈ, તો પણ ભગવાન કૃષ્ણ તો પાંડવોને જીતાડી જ દેતે, સમજી ગયા? તેમ તમે પણ નહીં લડશો ને તો પણ સનાતન ધર્મ તો રહેવાનો જ છે. સનાતન ધર્મ હતો, છે અને રહેશે, કે કારણ કે સનાતન એ જ બ્રહ્મ છે અને બ્રહ્મ એટલે સત્ય, બ્રહ્મ સત્ય જગત મિથ્યા. પરબ્રહ્મનો વિનાશ ક્યારેય શક્ય નથી. એ ખુદ પરમાત્મા છે, એનો જ પરછાયો સનાતન ધર્મ છે, એને કોણ મિટાવી શકે? પણ તમે એના રક્ષણમાં એની હાથે છે, એનો જો તમે કંઈક તમારા આત્માને સંતોષ આપવા માગતો હો તો મેં કીધું એ રીતે કરી જવું, બરાબર? હું તો કરું જ છું, તમારા બધા પાસે આવું છું, હે રોજ. કેમ મેં હું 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 જોઉં છું કે મારો સંવાદ કોણ સાંભળે છે, કોણ છે ઘાંચી મોચી, એ બધું કરું છું. મારી પાસે જેનો પણ આવે છે ખાલી એનું નામ પૂછું છું, કઈ જાતનો કઈ નાતનો હું કંઈ પૂછતો નથી. આપણે બધા સનાતની છે, આપણે બધા એક જ છે, આપણા બધાની અંદર એક જ પરમાત્મા છે. સપ્ત ઋષિઓ આપણા જ ગુરુ છે, બરાબર છે? નવ અવધૂતો આપણા જ ગુરુ છે, ઋષિ મુનિઓ બધા આપણા જ ગુરુ છે, જે ચિરંજીવો છે તે પણ આપણા માટે જ છે. તો આપણામાંથી ભેદ હટાવો. ભેદ ભાંગે બ્રહ્મ ભાંગે, મને બ્રહ્મ ભાંગે પર બ્રહ્મ મરે.
સંજય બોડીવાલાના પ્રાતઃકાળના સત્સંગમાં મધ્યપ્રદેશ મુલતાઈથી સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.